સૌથી પહેલા વાત, જામનગરમાં પરિણીતાનું અપહરણ થયું. નાઘેડીમાં રહેતા યુવાને પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન બાદ યુવતીના પરિવારજનોએ હુમલો કર્યો. યુવક તેના માતા પિતા અને ભાઈ ઉપર હુમલો કર્યો છે. હુમલા બાદ પરિવારજનોએ દીકરીનું અપહરણ કર્યું છે. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે અપહરણકર્તાઓની શોધખોળ હાથ ધરી છે. પ્રેમ લગ્ન બાદ યુવતીના પરિવારજનોએ હુમલો કર્યો. યુવક તેના માતા પિતા અને ભાઈ પર હુમલો કર્યો છે. નાઘેડીમાં રહેતા આ પરિવાર કે જેમના પર હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ દીકરીનું અપહરણ કર્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ ફોન લાઈન પર જોડાયા છે. જે ઉપેન્દ્ર, શું છે આખો મામલો? ક્યારે આ હુમલો કરવામાં આવ્યો અને કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી, ચોક્કસથી જણાવ્યું કે જામનગર તાલુકાના નાઘેડી ગામમાં રહેતા એક યુવાને પ્રેમ કરવો ભારે પડ્યો હતો. પ્રેમિકાના પિતા, ભાઈ, મામા સહિતના આરોપીઓ ઘરમાં ઘૂસી અને હંગામો મચાવ્યો હતો. આ જે યુવક છે તેને સાત માસ પહેલા તેના લગ્ન થયા હતા અને તેને પ્રેમ લગ્ન ભારે પડવા ભારે કર્યા હતા અને કહી શકાય કે સાત માસથી તેઓ તેના પરિવારને મંજૂર ન હોવાના કારણે પ્રેમિકા છે તેના પરિવાર ઉપર અનેક વખત સવાલો થતા હતા અને અનેક વખત સામે આવ્યા હતા. પરંતુ ગઈકાલે જે નાઘેડી ગામમાં રહેતા યુવકના જે ઘરમાં જઈને પ્રેમિકાના પરિવાર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હાલ તો પોલીસે આ જે યુવતી છે તેના પરિવાર યુવતી છે તેના પરિવારના સભ્યોને શોધખોળ શરૂ કરી છે અને આરોપીઓને હાલ અત્યારે પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.